થ્રી વિસ્તારમાં નવો ફ્લાયઓવર બને, ઉપરાંત મંત્રેશ કોમ્પ્લેક્સ એટલે કે ઘોઘા રોડ તરફ એક નવો ફ્લાયઓવર બને અને સિદસર રોડ ઉપર એટલે કે લીલા સર્કલ પાસે નવો ફ્લાયઓવર બને તેવું આયોજન વિચારાયું છે. જોકે હજુ પ્રથમ ફ્લાયઓવર એ પૂર્ણ થયો નથી. એ પરિસ્થિતિ વચ્ચે આ મહાનગરપાલિકાનું આવું આયોજન, ભાવનગર યુનિવર્સિટીમાં આવું બન્યું, ક્રાઇમની ઘટનાઓ આવી બની. રાજકીય દ્રષ્ટિએ બે હજાર ચોવીસનું વધુ એક વર્ષ વીતી ગયું અને બે હજાર પચીસના નવા કેલેન્ડર વર્ષનું આગમન. આ વીતેલા વર્ષ બે હજાર ચોવીસમાં ફ્લેશબેક ઘટનાઓ ભાવનગર શહેર અને જિલ્લામાં કઈ કઈ ઘટનાઓ ચર્ચામાં રહી, કેટલાક વ્યક્તિઓને જેમનું પ્રદાન ભાવનગર માટે નોંધનીય છે તેમને ગુમાવી દીધા, કેટલાક કૌભાંડો એ ભાવનગર શહેર જિલ્લાના જે કૌભાંડો હતા તેણે ગુજરાતનું ધ્યાન ખેંચ્યું, એવી ઘટનાઓ બની. જે કંઈ બન્યું તે વિશે બે હજાર ચોવીસના વર્ષ ઉપર સમાચારોની દુનિયામાં મીડિયાની દ્રષ્ટિએ એક ઝલક તેના ઉપર નજર ફેરવવાની આજની વાત છે. સૌથી પ્રથમ જેમનું પ્રદાન નોંધનીય રહ્યું અને મીડિયાની દ્રષ્ટિએ વ્યક્તિઓને ભાવનગર શહેર જિલ્લામાં ગુમાવ્યા છે તેમના વિશેની વાત અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવીને આજની આપણી વાત શરૂ કરીએ. સૌથી પ્રથમ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત અને સંત તરીકે પૂજનીય સ્થાન ધરાવતા એવા મદન મોહન દાસજીને આપણે ગુમાવ્યા છે, તેમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બગદાણા ધામ ગુરુ આશ્રમના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી મંજી બાપાને ગુમાવ્યા છે. ભાવનગર રાજવી પરિવારના મહારાજા કુમાર શિવભદ્ર મહારાજ, એટલે આપણે તેમને શિવા બાપા તરીકે ઓળખીએ, એ શિવભદ્રસિંહને આપણે ગુમાવ્યા છે. રાજકીય દ્રષ્ટિએ મહત્વનું સ્થાન ધરાવતા અગાઉ ભાવનગર દક્ષિણના ધારાસભ્ય રહેલા અને અત્યારે છેલ્લે કાશીમાં તેમણે પોતાનું હેડક્વાર્ટર બનાવ્યું અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નજીકના વ્યક્તિ ગણાતા એ સુનિલભાઈ ઓઝાને આપણે ગુમાવ્યા છે. તો આ સિવાયના પણ ઘણા વ્યક્તિઓ છે, પણ આ વ્યક્તિઓ મીડિયાની દ્રષ્ટિએ વર્ષભર તેમના શ્રદ્ધાંજલિ કાર્યક્રમને નિમિત્તે ચર્ચામાં રહ્યા. જે મોટી ઘટનાઓ બની છે તેમાં છેલ્લે તાજેતરમાં ભાવનગરના જ નજીક ડમ્પરની અડફેટે લક્ઝરી બસ અથડાઈ અને વહેલી સવારનું અંધારું હતું અને તેમાં સાતેક વ્યક્તિઓના મૃત્યુ નીપજ્યા. આ ઘટના નોંધનીય બની અને તેના માટે દુઃખદ ઘટના, કરુણાંતિકા ગણી શકાય. એવી એક અકસ્માતની ઘટના કોળિયાક નજીક પણ બનેલી. તેમાં ચોમાસાના પાણી સમયે, પૂર સમયે તામિલનાડુ દક્ષિણ ભારતની બસ ફસાઈ ગઈ, તેઓ કોળિયાક દર્શનાર્થે આવ્યા હતા. જોકે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને રાતભર રેસ્ક્યુ કામગીરી ચાલી અને કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ ન થયું, કોઈ જાનહાનિ વગર એ વ્યક્તિઓને બચાવવામાં આવ્યા. તેનાથી પણ ભાવનગર તંત્રની જે સારી બાબત છે એ નોંધનીય બની. ક્રાઇમની ઘટનાઓ જોઈએ તો જમીન કૌભાંડ માટે બોગસ દસ્તાવેજ ઊભા કરવામાં આવ્યા અને કાયદાનો એક એવો સકંજો રચવામાં આવ્યો અને તેમાં વ્યક્તિઓની જે ધરપકડ થઈ એમાં જે મીડિયાની દ્રષ્ટિએ નામ નોંધનીય બન્યા એ મહાવીરસિંહ એટલે ગલકુ ગેંગ, તેનું નામ મીડિયામાં જાહેર થયું. તેમાં સતુભા, પદુભા, પથુભા અને આ મહાવીરસિંહને એમની ટીમની જે એમની ગેંગની જે એમણે જે કૌભાંડો આચર્યા એ વર્ષભરની ઘટનાઓમાં નોંધનીય બન્યા. ઉપરાંત ક્રાઇમની અન્ય ઘટનાઓમાં બોરતળાવમાં બાળકીઓના મૃત્યુ બન્યા, કારણ કે એ બોરતળાવમાં ડૂબ્યા, એ ઘટનાઓ પણ પ્રકાશમાં રહી. ઉપરાંત યુનિવર્સિટી એજ્યુકેશન વિભાગમાં જોઈએ તો યુનિવર્સિટીના કુલપતિ જેમની નિમણૂક થઈ, કુલપતિ માટે તેમણે અરજી કરેલી અને એ છાબરિયા સાહેબે યુનિવર્સિટીના કુલપતિ થવા માટે ના ફરમાવી, એટલે ઇનકાર કર્યો. એ સિવાય જે ઇન્ચાર્જ કુલપતિ પદ ચાલી રહ્યું છે મહેશભાઈ ત્રિવેદી સાહેબ, તેના કારણે આ ઘટના, કારણ કે અત્યારના ત્રણેય પદ જે યુનિવર્સિટીના સંચાલનમાં મુખ્ય ગણાય છે, યુનિવર્સિટી માટે પરીક્ષા, પરિણામ અને પ્રવેશ, આ ત્રણ પ એ મુખ્ય ઘટના હોય છે અને તેના આધારે યુનિવર્સિટીની ગુણવત્તાનું માપન થતું હોય છે. તો જે મુખ્ય પોસ્ટ ગણાય એ કુલપતિ એ ઇન્ચાર્જ છે, પરીક્ષા નિયામક એ પણ ઇન્ચાર્જ છે અને રજિસ્ટ્રાર એ પોસ્ટ પણ ઇન્ચાર્જથી ચાલી રહી છે. ઉપરાંત સ્પોર્ટ્સની દ્રષ્ટિએ મહત્ત્વની વાત, ભાવનગર યુનિવર્સિટીનું ક્રિકેટ ગ્રાઉન્ડ જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે એક કરોડ ને પચીસ લાખ રૂપિયાના ખર્ચે તેનું નિર્માણ થયું, પરંતુ આ વર્ષ દરમિયાન ત્યાં કોઈ મોટી ટુર્નામેન્ટ ન રમાઈ અને તેમના વચ્ચે એટલે યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન વચ્ચે વિવાદ થયો અને તેનું સંચાલન અને મેનેજમેન્ટ એ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને ફાળવવાનું હતું, પણ તેમનાથી એ વાત શક્ય ન બની અને યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન વચ્ચે આ યુનિવર્સિટીનું સ્પોર્ટ્સનું ક્રિકેટ ગ્રાઉન્ડ અટવાયેલું છે. નહીંતર જો એ બધું સમૂહસૂત્રું પાર પડ્યું હોત તો અત્યારે યુનિવર્સિટી ક્રિકેટ ગ્રાઉન્ડમાં રણજી ટ્રોફી કક્ષાની મેચો રમાતી હોત. પણ આ દુર્ભાગ્ય ભાવનગર શહેર જિલ્લા માટે આ બે હજાર ચોવીસના વર્ષમાં આ ભાવનગર યુનિવર્સિટીનું ક્રિકેટ ગ્રાઉન્ડ બની રહ્યું.
સારી વાત એ ફ્લાયઓવર ભાવનગર શહેરનો પ્રથમ શરૂ થયો, જોકે ખૂબ લાંબી મથામણને બાદ અને ખૂબ બધા વાહન ચાલકો હેરાન થયા, ચારેક વર્ષની કામગીરી ચાલી અને છતાં હજુ એક જ ભાગ શરૂ થઈ શક થઈ શક્યો છે. એટલે આ ઘટના આમ સારી પણ છે, પણ વાહન ચાલકો આ બે હજાર ચોવીસના વર્ષમાં હેરાન પણ ખૂબ થયા. અને મહાનગરપાલિકાની એક બીજી વાત એ છે કે હજુ આ ફ્લાયઓવર પૂર્ણ બન્યો નથી, એટલે બંને ભાગમાં શરૂ નથી થયો, ત્યાં નવા ફ્લાયઓવર માટેની આયોજનની વિચારણા ચાલી રહી છે. ભાવનગર શહેરમાં જે નવા ફ્લાયઓવર માટેનું પ્લાનિંગ થયું છે તેમાં ટોપ થ્રી વિસ્તારમાં નવો ફ્લાયઓવર બને, ઉપરાંત મંત્રેશ કોમ્પ્લેક્સ એટલે કે ઘોઘા રોડ તરફ એક નવો ફ્લાયઓવર બને અને સિદસર રોડ ઉપર એટલે કે લીલા સર્કલ પાસે નવો ફ્લાયઓવર બને તેવું આયોજન વિચારાયું છે. જોકે હજુ પ્રથમ ફ્લાયઓવર એ પૂર્ણ થયો નથી. એ પરિસ્થિતિ વચ્ચે આ મહાનગરપાલિકાનું આવું આયોજન, ભાવનગર યુનિવર્સિટીમાં આવું બન્યું, ક્રાઇમની ઘટનાઓ આવી બની. રાજકીય દ્રષ્ટિએ ભાવનગર શહેર જિલ્લા માટે ભાવનગર લોકસભાના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા એ ભાવનગર લોકસભામાંથી સૌ પ્રથમવાર કેન્દ્રીય મંત્રી બન્યા છે, એટલે એ ગુજરાત માટે ગૌરવની વાત છે. અગાઉ ભાવનગર લોકસભામાંથી કેન્દ્રીય મંત્રી કક્ષા સુધી પહોંચનાર આ પ્રથમ મહિલા છે, એટલે નીમુબેન બાંભણિયા પણ આ વર્ષમાં લોકસભા ચૂંટણી દરમિયાન એ ચર્ચામાં રહ્યા. જો કે અન્ય એક મંત્રી પણ ભાવનગરના છે, પરંતુ એ મનસુખભાઈ માંડવિયા એ પોરબંદર લોકસભાના ઉમેદવાર છે. અગાઉ તેઓ મંત્રી બન્યા હતા પણ એ રાજ્યસભામાંથી હતા, એટલે ભાવનગર લોકસભામાંથી પ્રથમ કેન્દ્રીય મંત્રી બનવા સુધીની નીમુબેન બાંભણિયાની જે વ્યક્તિત્વની ચર્ચા રહી એ પણ ભાવનગર શહેર જિલ્લા માટે આ બે હજાર ચોવીસના વર્ષમાં નોંધનીય ઘટના બની. તો આ રીતે સારું નરસું ઘણું બધું ભાવનગર શહેર જિલ્લા માટે બન્યું છે. આવનારું બે હજાર પચીસનું વર્ષ પણ સારી રીતે પસાર થશે, નબળી વાતો ઓછી કરવાની થશે અને સારી વાતો વધુ કરવાની થશે એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ મિત્રો.